Nita Kitchenware તમારા માટે લાવ્યો છે ત્રણ વેક્યુમ ઇન્સ્યુલેટેડ લંચ બોક્સ સાથે સ્ટીલ બોટલ. ઘણીવાર એક પાર્ટીશન વાળા લંચ બોક્સમાં ખોરાક મિક્સ થઈ જાય છે, જેનાથી ખાવાની મજા બગડી જાય છે. અહીં તમને મળે છે ત્રણ લંચ બોક્સ, જેમાં તમે ખાવાની વસ્તુઓ અલગ અલગ રાખી શકો છો. તમે બાળકોને બ્રેકફાસ્ટ, લંચ અને સ્નેક સાથે આપી શકો છો. આ લંચ બોક્સની અંદર હંડ્રેડ પર્સન્ટ સ્ટેનલેસ સ્ટીલનું સ્તર છે અને બહાર સુંદર ડિઝાઇન છે, જે તેને ખૂબ જ આકર્ષક બનાવે છે. આ ઇન્સ્યુલેટેડ લંચ બોક્સમાં મૂકેલ ખોરાક લગભગ ત્રણ કલાક સુધી ગરમ રહે છે, જેથી તમે તાજું અને ગરમ ખાવાનું માણી શકો છો. આમાં એક વિશેષ લોકિંગ ટેકનિક છે, જેનાથી બોક્સ સીલપ્રૂફ અને એરટાઇટ બને છે, જેથી ખોરાક વહી જાય નહીં અને બહારની હવા અંદર ના આવે. બાઇક પર ખોરાક લઈ જતા તમે નિશ્ચિત રહી શકો છો કે તે બહાર નહીં વહી જાય અને બાળકોની સ્કૂલ બેગ પણ ખરાબ નહીં થાય. સાથે જ તમને મળે છે એક સ્ટાઇલિશ બેગ, જેમાં તમે તમારો લંચ બોક્સ લઈ જઈ શકો છો. આ કોમ્બોમાં મરૂન અને નીલા બે રંગોનો વિકલ્પ ઉપલબ્ધ છે અને સાથે હંડ્રેડ પર્સન્ટ સ્ટીલ બોટલ પણ છે. તો આ હંડ્રેડ પર્સન્ટ સ્ટેનલેસ સ્ટીલ કોમ્બોનો લાભ લો અને તમારા પરિવારના સ્વાસ્થ્યની કાળજી લો. વિલંબ ના કરો, આજે જ મુલાકાત લો W W W dot Nita Kitchen Mart dot in અને તમારો ઓર્ડર બુક કરો.